તો હેલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયો સાથે. અત્યારે આપણે આવી ગયા છીએ કોઠારિયામાં જે કથાનું આયોજન છે એનું ભવ્ય રસોડું આ જગ્યાએ કરવામાં આવે છે. તો આપણે દેખાડીશું તમને બેક કેમેરાથી, બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા આવેલી તપેલા પણ તમે જોશો તો તમને એમ લાગશે કે કેવડા મોટા તપેલા છે. અહીંયા લાખો માણસોનું રસોઈ અહીં એક સાથે બનાવવામાં આવશે અને આજથી જ તૈયારી થઈ ગઈ છે. તો આપણે તમને દેખાડીએ બેક કેમેરાથી, તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો, શરૂઆતમાં આવતાની સાથે તમે આ ફૂલવડી જોઈ શકો છો. ફૂલવડીના મોટા મોટા ધામ ત્રણ ભરેલા છે અહીંયા. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા લોકો અહીંયા એક સાથે સેવા આપી રહ્યા છે. તો અલગ અલગ વિભાગમાં અલગ અલગ વસ્તુ બને છે. આપણે તમને આ વિડીયોની માધ્યમથી દેખાડીશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આપણે આગળ જોયું વિડીયોમાં ફૂલવડી તૈયાર થઈ રહી છે. તો અહીંયા શું તૈયાર થાય છે? હે, અહીંયા શું તૈયાર થઈ રહી?
ટોપરું બને.
ટોપરા પાક. તો આ જગ્યાએ ટોપરા પાકની ચાસણી તૈયાર થઈ રહી છે અને આ બાજુ એનું
અને ત્યાર પછી એનો ટોપરા પાક બનાવવામાં આવશે.
તો મિત્રો તમે આગળ જોયું વિડીયોમાં એ માવો હલાવી રહ્યા છે અને આ છે માવાના ઢગલા. અહીંયા સાડી ચારસો કિલો માવાનો ટોપરા પાક બની રહ્યો છે. આ છે ટોપરાનું છીણ, આ પણ ટોપરાનું છીણ છે અને અહીંયા પણ માવો છે અને હજી ઘણો બધો માવો અહીંયા તમને જોવા મળે છે. તો એક સાથે અત્યારે બનાવવામાં આવશે લગભગ
તો મિત્રો અહીંયા
ત્રીસ હજાર ને ખાવા માટે આવશે.
તો મિત્રો આ જે ટોપરા પાક બની રહ્યો છે આશરે ત્રીસ હજારથી ઉપર માણસો જમી શકશે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા હજાર જેવા તો અહીંયા તેલના ડબ્બા દેખાય છે. આ થપ્પે થપ્પા મારેલા છે તે તેલના ડબ્બા છે. આશરે કેટલા હશે એ તો આપણને ખબર નથી. અને અહીંયા તમે જોઈ શકો છો આ છે બધું કરિયાણું, ખાંડ, ચોખા, ઘઉં, તુવેર દાળ, આ રીતની તમામ સામગ્રી અત્યારે અહીંયા આવી ગઈ છે. આ છે બેસનના કટે કટ્ટા છે.
અને બેસન પણ સારી ક્વોલિટીનું છે, આસોપાલવ. અને આ છે અહીંનું ભવ્ય રસોડું. અને અહીંયા નાસ્તા માટેની પણ તમામ તૈયારી કરવામાં આવી ગઈ છે. આ છે ગાંઠિયા છે, જે તીખા ગાંઠિયા. અને અહીંયા તૈયાર મીઠાઈ પણ આમાં પેક કરેલી છે અત્યારે. અને આ બાજુ પણ ગાંઠિયા છે જે નાસ્તામાં યુઝ કરવામાં આવશે. અહીંયા લાડવાની પ્રસાદી પણ અહીંયા છે, તમે જોઈ શકો છો. આ બધી ચોકીઓ લાડવાની છે, જે ચૂરમાના લાડુ છે. અને આ પણ જો લાડુ છે, આખું ભર્યું છે ચૂરમાના લાડવાનું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે તેલ, કેટલી ક્વોન્ટિટીમાં તેલ છે, કેટલા લોકોથી આ ઉપાડે છે તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા શાકભાજીનું પણ કટિંગ ચાલી રહ્યું છે. અલગ અલગ શાકભાજી છે, કોબી છે, ફુલાવર છે, મરચાં છે, ટમેટા છે, એવી રીતના અલગ અલગ શાકભાજીનું કટિંગ અહીંયા થઈ રહ્યું છે.
અને એવા ઘણા બધા અહીંયા કણે વાસણો આપણને જોવા મળશે.
તો મિત્રો અત્યારે જોઈ શકો છો તમે મોટા મોટા તપેલા એ તરફ લઈ જવામાં આવે છે. આમાં શું બનવા શું બની રહ્યું છે આમાં એ આપણે એમની પાસેથી જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં, થોડીક વારમાં તૈયાર થશે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો આજે સાંજ માટેની ખીચડી અત્યારે તૈયાર છે. ખીચડી અને બીજું શું બનાવવામાં આવ્યું?
ખીચડી અને હવે લપસી.
લાપસી આ આજે દેવાની છે અત્યારે સાંજના સ્વયંસેવક માટે. ઓકે, ખીચડી અને લાપસી અને અહીંયા મરચાં છે. આમાં શું છે? તો મિત્રો આમાં કઢી છે, અહીંયા ખીચડી છે અને આમાં આમાં શાક છે. એ આપણે આગું નથી કરતા. તો મિત્રો તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર ભરી ભરીને વાસણ જઈ રહ્યા છે. અને તમે જુઓ એક નહીં બે નહીં, હવે ચાર ચાર પાંચ પાંચ જણાથી આ તપેલા લઈ રહ્યા લઈ જઈ રહ્યા છે. કાલે લગભગ એમને અંદાજે ત્રીસથી ચાલીસ હજાર લોકોનું રસોડું કરવામાં આવશે આ જગ્યાએ. અત્યારે એની તાબડતોબ તૈયારી ચાલુ છે. અને અહીંયા જુઓ તમે આ તાવડો જુઓ કેટલા જણા છે, ત્રણ ને ત્રણ છ આઠ નવ દસ જણાથી આ તાવડો લઈ જાય છે. તો મિત્રો કાલે જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે એના માટેનું આ બધું રસોડાની તૈયારી થઈ રહી છે. અને અત્યારે જે જોયું તમે લાસ્ટમાં એ અત્યારે સ્વયંસેવકો માટેની જે લાપસી અને કઢી અને ખીચડી હતું એ બધું આજની માટે હતું. અને હવે આપણે જઈ રહીએ છીએ મેળા તરફ અને આના પછીનો વિડીયો આવશે તે આવશે આનંદ મેળાનો.